સુરતના અમરોલીમાંથી બનાવટી ચલણી નોટો ઝડપાઈ. ભારતીય બનાવટની ચલણી નોટો સાથે આરોપીની ધરપકડ કરાઈ. છાપરાભાટામાં મની ટ્રાન્સફરને ત્યાં બોગસ ચલણી not વટાવવા ગયેલા કિરણ હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડને દુકાનદારે પકડી પાડીને પોલીસને સોંપી દીધો. ગાર્ડ પાસેથી સો અને બસોના દરની એકાવન બોગસ not મળી હતી. છાપરાભાટાનો વશિષ્ઠ ગોરસિંહ અમરોલી વરિયાવ રોડ પર મની ટ્રાન્સફરનું કામ કરે છે. ગુરુવારે સાંજે તેમની પાસે સુજીત હરિનંદન પોદાર આવી ડુપ્લિકેટ not વટાવવાનો પ્રયાસ કર્યો. વશિષ્ઠને not bogus હોવાનું માલુમ પડતા તેણે સુજીતને પકડી લીધો. ઝડપી લેતા તેની પાસેથી સોની એકવીસ નકલી નોટ અને બસોની ઓગણત્રીસ નોટ મળી આવી. વશિષ્ઠે જાણ કરતા અમરોલી પોલીસે સુરજીતની અટકાયત કરીને તેની પાસેથી આઠ હજારની બોગસ નોટો તથા ફોન કબજે લીધો હતો. પોલીસે સુજીતની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પૂછપરછમાં સુજીત કિરણ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો અને પ્રથમ વખત જ નોટ વટાવવા ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.